આંબાડુંગર, કરવી ને ખડલા, આ લોકોને પહેલાં હટાવવામાં આવશે, વિસ્થાપિત કરવામાં આવશે. ત્રણ ગામનો પ્લાન છે, પણ ઝેર ધીરે ધીરે આગળ વધે છે. જ્યારે અંગ્રેજો ભારતમાં આવ્યા હતા, ભારતની ભૂમિ પર એને કોઈ શાસન કરવાનો ઈરાદો ન હતો. અંગ્રેજોને ભારતમાં આવીને ખાલી વેપાર કરવાનો હતો. પણ જય જોહાર દોસ્તો, મારું નામ છે કરણ ભીલ અને હું ગુજરાત રાજ્યના છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના કોટબી ગામનો રહેવાસી છું. અને આ છે મારું સુંદર મજાનું કોટબી ગામ. તમે આ જોઈ શકો છો કે પ્રકૃતિના ખોળે અને બધી જ બાજુથી ભૌગોલિક દ્રષ્ટિએ પહાડોથી ઘેરાયેલો અને ખૂબ સુંદર ગામ આપણું કોટબી ગામ છે, જ્યાં તમે આ નદીઓ જોઈ શકો છો અને નદીઓની સાથે સાથે આ પ્રકૃતિના અને જંગલની સાથેનું એક ખૂબ સારું જીવન અહીંયાના લોકો જીવન જીવી રહ્યા છે. ગામની સાથે સાથે આ જે સંપૂર્ણ જે ડુંગર વિસ્તાર છે એમાં આદિવાસી લોકો વસવાટ કરે છે. પણ આ જે ડુંગર વિસ્તારને એક સરકારની એક ગંદી નજર પડી છે. અહીંયાથી આશરે 10એક કિલોમીટર જેટલો GMDC કંપની છે આંબાડુંગર ખાતે. એ કંપનીનો ઈરાદો એવો છે કે અહીંયા વસતા જેટલા પણ આદિવાસીઓ છે એમને આ જંગલની જમીન હોય, કાં તો આ પહાડોથી, કાં તો એમનું જે પણ સ્થળ છે અહીંયાથી એમને વિસ્થાપિત કરીને કોઈ બીજી જગ્યાએ રણ પ્રદેશમાં મોકલી દેવું અને આ જે પહાડો છે અને પ્રકૃતિને અને જંગલને નષ્ટ કરીને એમને ખનીજો કાઢવું છે. તો મારે હવે સરકારને એટલો પ્રશ્ન છે કે સરકાર એક બાજુ એવું કહે છે કે ભારતના તમામ વિસ્તારમાં 33% જંગલ હોવા જોઈએ. આ હું નથી કહેતો, સંસદે કાયદો બનાવ્યો છે 1988માં, રાષ્ટ્રીય વનનીતિ એવું કહે છે કે ભારતના તમામ રાજ્યોમાં 33% જંગલ તો હોવા જ જોઈએ. અને આજે ગુજરાતના તમે જંગલ જુઓ, 10થી 11% જેટલું જંગલ છે. તો પણ આવી GMDC જેવી ડાકણને તમે આટલી બધી સત્તા આપતા હો કે પર્યાવરણને નુકસાન કરે, જંગલને નુકસાન કરે અને સાથે સાથે જે પ્રકૃતિનો જે પૂંજક છે એ આદિવાસીઓને આ જંગલની જમીનથી અને ડુંગરો અને પ્રકૃતિથી એમને વિસ્થાપિત કરવાનો કેટલું યોગ્ય લાગે છે તમને? તમને એમ નથી લાગતું કે તમે બંધારણના સરેઆમ ઉલ્લંઘન કરી રહ્યા છો? તમે બાબા સાહેબ આંબેડકર દ્વારા જે બંધારણ બનાવવામાં આવ્યું હતું એમને તમે માનતા નથી.
આ કોટબી ગામ છે, છોટાઉદેપુર જિલ્લો છે. જે પૂર્વની જે પટ્ટી છે, આદિવાસી ટ્રાઇબલ બેલ્ટ, એ પાંચમી અનુસૂચિની અંદર આવતો વિસ્તાર છે અને પાંચમી અનુસૂચિની સાથે સાથે પેસા એક્ટની અંદર આવતો વિસ્તાર છે. એક બાજુ તમે જ કાયદા બનાવો છો. પેસા એક્ટમાં એવું કહે છે કે ગામની જેટલી પણ જે ગૌણ ખનીજ જે છે એ આદિવાસીઓની છે અને ગ્રામસભાને તમે સત્તા આપો છો કે કોઈ બી કંપની ગ્રામસભાની અનુમતિ વગર તમારા વિસ્તારમાં ઘૂસી ના શકે. તો આવી કંપનીઓને તમે કઈ રીતના આંબા ડુંગરમાં તમે આવવા દીધી? ગ્રામસભાની અનુમતિ લીધી કે તમે સરેઆમ બંધારણનું તમે ઉલ્લંઘન કરી રહ્યા છો? અને વાડિયાની અંદર હાલ એવો પ્રશ્ન બને છે કે હાઇડ્રો પાવર પ્રોજેક્ટ એટલે કે વીજળી ઉત્પન્ન કરવાનો, એટલે કે એમાં બહુ બધી જમીનો જવાની છે. વીજળી આ વાડિયામાં ઉત્પન્ન થશે, જમીનો જશે આદિવાસીઓની, જંગલને નુકસાન જશે, પર્યાવરણને નુકસાન જશે. તો ગ્રામસભાને તમે પૂછતા કેમ નથી? ગ્રામસભાના પાવરને તમે માનતા નથી? એક બાજુ સુપ્રીમ કોર્ટ પોતે એવું કહે છે, સુપ્રીમ કોર્ટ બોલે ને એ પોતે એક બંધારણ છે, બરાબર? બંધારણના અર્થઘટન કરવાની આખરી સત્તા દેશની સુપ્રીમ કોર્ટ પાસે હોય. સુપ્રીમ કોર્ટ કહે છે 2013ના ચુકાદામાં, વેદાંત ચુકાદામાં કે ના લોકસભા ના વિધાનસભા, સબસે બડી ગ્રામસભા. જે ગ્રામસભા નિર્ણય લેશે એ સર્વમાન્ય રહેશે. તો ગ્રામસભાના જે નિર્ણયને તમે સરકાર કેમ નથી માનતી? આ અમારે પ્રશ્નો છે. અમે આદિવાસી છે, પ્રકૃતિ સાથે અમે જોડાયેલા છે અને પ્રકૃતિને જ્યારે જ્યારે સરકાર હોય કે કોઈ બી સરકારી કર્મચારી અમારી પ્રકૃતિ સાથે છેડછાડો કરશે, બિલકુલ ચલાવી નહીં લઈએ અમે લોકો, બરાબર છે? આંદોલન પર અમે ઉતરીશું. બાબા સાહેબ આંબેડકર એમ કહે છે 1942માં કે જો તમારે સમાજને બચાવવું હોય, પર્યાવરણને બચાવવું હોય, જંગલને બચાવવું હોય, તમારી પાસે ત્રણ શસ્ત્રો હોવા જોઈએ: એજ્યુકેટ, એજિટેટ એન્ડ ઓર્ગેનાઇઝ. શિક્ષિત બનો, સંગઠિત થાઓ અને પોતાના હક અને અધિકાર માટે શસ્ત્ર ઉઠાવો અને લડત કરો. શસ્ત્ર ઉઠાવો એટલે ધાર્યા પાડ્યા એ નથી કહેતો, પણ પેનને કલમ ઉઠાવો. ભલભલા તોપને આપણે ઝુકાવવાની પાવર આ પેન ધરાવે છે અને આ કલમ ધરાવે છે, અનુચ્છેદ ધરાવે છે અને બંધારણ અમને સત્તા આપે છે. હવે જે અમારા જે વિસ્તારના લોકોને મારે હવે એટલો જ સંદેશો આપવો છે આટલી સારી, ખૂબ સારી રીતે આપણે પ્રકૃતિ સાથેનું આપણે જીવન જીવી રહ્યા છીએ. તમે આ જુઓ કે આપણને કોઈ રીતે આપણે શ્વાસ લેવામાં તકલીફ નથી. તમે મુંબઈમાં જાઓ, દિલ્હીમાં જાઓ, સવારે ઉઠો, શ્વાસ લેવામાં તકલીફ પડે છે. એટલું બધું પર્યાવરણ પ્રદૂષણ, ત્યાં હવાનું પ્રદૂષણ થઈ ગયું છે. આટલું સારું જીવન જીવવાનું છે. તો મારા સમાજના લોકોને હવે એ કહું છું કે GMDC આવે કે સરકાર આવે કે મોદી આવે કે રાહુલ ગાંધી આવે કે અરવિંદ કેજરીવાલ આવે, આપણે તૈયાર રહેવાનું છે. આ આંબા ડુંગરનો પ્રશ્ન છે એ હાલ તો એવું કહે છે કે આંબા ડુંગરમાં ખાલી આંબાડુંગર, કરવી ને ખડલા આ લોકોને પહેલાં હટાવવામાં આવશે, વિસ્થાપિત કરવામાં આવશે. ત્રણ ગામનો પ્લાન છે, પણ ઝેર ધીરે ધીરે આગળ વધે છે. જ્યારે અંગ્રેજો ભારતમાં આવ્યા હતા, ભારતની ભૂમિ પર એને કોઈ શાસન કરવાનો ઈરાદો ન હતો. અંગ્રેજોને ભારતમાં આવીને ખાલી વેપાર કરવાનો હતો. પણ સમય જતાં અંગ્રેજોની નીતિ બદલાય છે. પછી અંગ્રેજો બે યુદ્ધ કરે, પ્લાસીનું યુદ્ધ એક લડે છે અને બક્સરનું યુદ્ધ લડે છે. પછી બંગાળમાં, ભારતનો એક પ્રાંત છે બંગાળ, બંગાળમાં ખાલી બંગાળ એટલું સત્તા હતી 1757, 1764માં. પણ એક કંપની કેવી રીતે આખા ભારતમાં પગ પેસારો કરી નાખ્યો એ ભારતના લોકોને કંઈ ખબર ના પડી. એટલે મારા આદિવાસી વિસ્તારમાં રહેતા નસવાડી અને કવાંટ તાલુકાના લોકોને હું સંદેશો આપવા માંગુ છું અને ચેતવણી પણ આપવા માંગુ છું. આવી GMDC સામે આપણે હક ને અધિકાર માટે એક થઈને આપણે બધાએ નીકળવું પડશે.